નમસ્કાર, Nirmana News ને વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે એક બાજુ જ્યારે વૈશ્વિક સ્તરે જોવા જઈએ તો ભારતીય ઇક્વિટી માર્કેટમાં અત્યારે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. વૈશ્વિક સ્તરની વાત કરીએ તો ક્યાંક એક બાજુ રિસેશન એટલે કે મંદીના એંધાણ જોવા મળી રહ્યા છે અને બીજી બાજુ એશિયન માર્કેટમાં અત્યારે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે સવાલ અત્યારે એ છે કે જે આજે જે સેન્સેક્સમાં એક હજાર સાતસો ઓગણસિત્તેર અને સાથે સાથે નિફ્ટીમાં પાંચસો ને છેતાલીસ પોઈન્ટનો જે કડાકો જોવા મળ્યો તેને લઈને ક્યાંક સવાલ યથાવત છે. રોકાણકારોની જે સંપત્તિઓ હતી તેમાં પણ લાખોનું લાખો કરોડોનું જે ધોવાણ થયું હતું તે પ્રમાણેની પણ સિચ્યુએશન જોવા મળી રહી છે. અને સાથે સાથે જોવા જઈએ તો આજની જે આ પરિસ્થિતિ છે તેની પાછળ એમ કહેવાય કે શંકા અત્યારે તો ઘણી બધી જોવા મળી રહી છે, કારણો પણ ઘણા બધા જોવા મળી રહ્યા છે. કારણ કે રિસેન્ટની હું વાત કરું તો હમણાં જ જે પ્રમાણે રશિયા અને જે યુક્રેનનું યુદ્ધ હતું ત્યારબાદ પણ જે અર્થતંત્રમાં ક્યાંક ઉતાર ચઢાવ જોવા મળ્યા હતા, ત્યારબાદ પેલેસ્ટાઇન ગાઝાની જે સિચ્યુએશન જોવા મળી હતી અને હવે જે ઈરાન અને ઇઝરાયલમાં જે અત્યારે હાલ તો માહોલ જે બન્યો છે, યુદ્ધની પરિસ્થિતિ પણ અત્યારે હાલ તો જોવા મળી રહી છે. એક બાદ એક જે જોવા જઈએ તો ક્યાંક ઇઝરાયલ પણ અત્યારે વળતો પ્રહાર કરી રહ્યું છે, ઈરાન પણ કરી રહ્યું છે. અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે જે અત્યારે હાલ તો ક્યાંક એમ કહેવાય ને કે ક્યાંક માર્કેટમાં અપડાઉન જોવા મળતા હોય છે. પણ આ તમામ પરિસ્થિતિઓમાં હવે આ ક્યાં જઈને અટકશે? કારણ કે વૈશ્વિક સ્તરે તો અત્યારે અર્થતંત્ર ક્યાંક એમ કહેવાય કે મંદીના માહોલમાં જોવા મળી રહ્યું છે, પરંતુ ભારતીય શેર બજાર અત્યાર સુધી ટોપ પર જોવા મળ્યું જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નહીં. પણ હવે તેમાં ક્યાંક ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે, તેની પાછળના અત્યારે તો કારણો શું છે તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે મહેન્દ્રભાઈ ત્રિવેદી કે જેઓ અર્થશાસ્ત્રી છે, સાથે સાથે હરેશભાઈ મોતિયાની આપણી સાથે જોડી ગયા છે કે જેઓ માર્કેટ એક્સપર્ટ છે. જી, આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
જી.
જી નમસ્કાર.
નમસ્કાર.
હરેશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. જે પ્રમાણે હું આજની વાત કરું તો આજે સવારે જ્યારે શરૂઆતની વાત કરીએ તો વૈશ્વિક સ્તરે ક્યાંક ભારતીય ઇક્વિટી શેરમાં જે તેજીનો માહોલ જોવા મળ્યો હતો અને ત્યારબાદ જે પ્રમાણે માર્કેટ તૂટ્યું અને ઘણા લાખો કરોડોનું જે નુકસાન પણ જોવા મળ્યું હતું, કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી અને સેન્સેક્સ અને નિફ્ટીમાં જે એમ કહેવાય ને કે પાંચસો છેતાલીસ નિફ્ટી અને સેન્સેક્સમાં એક હજાર સાતસો ઓગણસિત્તેર સમથિંગનો જે ઘટાડો જોવા મળ્યો છે તેની તેને લઈને સૌથી પહેલાં તો આપની પ્રતિક્રિયા.
યજ્ઞ, જો પહેલા તો વાત કરું કે આપણા આપણી ચેનલમાં, નિર્માણ ચેનલમાં રોજ સવારે સાડા આઠ થી નવ શેર બજારના ધબકારાનું કાર્યક્રમ આપણે કરતા હોઈએ છીએ, જેમાં હું રોજ સોમવારથી શુક્રવાર હું આવતો હોઉં છું. અને મેં આ મહિનાના વચમાં, મીન્સ લાસ્ટ મહિનાના સપ્ટેમ્બર મહિનાના પંદર તારીખની આસપાસમાં મેં બધાને અલ્ટ્રા કોશિયસ કર્યા હતા. ખાલી કોશિયસ નહીં, ખાલી ચેતવણી નથી આપી, મેં અલ્ટ્રા આપેલી. અલ્ટ્રા એડજેક્ટિવ જે છે એ મેં એડ કરેલો કે અલ્ટ્રા કોશિયસ સાથે હવે કામ કરજો. ત્રેવીસ સપ્ટેમ્બર આ મારા માટે અગત્યનો દિવસ હતો. હવે ત્રેવીસ સપ્ટેમ્બર મારા માટે પીવોટ પોઈન્ટ, જેમ તમને ધરતી કમાવે તો તમે કહો છો ને એપી સેન્ટર કોણ, તો એપી સેન્ટર જે હતો એ ત્રેવીસ સપ્ટેમ્બર હતું. અને પછી મેં કીધું હતું કે ત્રણ દિવસ આગળ અને ત્રણ દિવસ પાછળ, આ દિવસો તમારે ખાસ ધ્યાન રાખવાના છે. એટલે ટોટલ સાત ટ્રેડિંગ સેશન તમારે ધ્યાન રાખવાનું છે. ત્રેવીસ તારીખનો હાઈ ક્રોસ કરે તો તેજી છે, લો તોડે તો મંદી છે. આપ જો તો ત્રેવીસ તારીખના દિવસે, ત્રેવીસ તારીખે માર્કેટમાં ક્યાંક થોડીક તેજી થઈ, વ્હાઇટ મારુબુઝો કેન્ડલ બની અને માર્કેટ એનાથી ઉપર ગયું છે. નથી ગયું એવું નથી, પોઝિટિવ થયું છે. પણ પોઝિટિવ જે થયું ને એના નજીક જ એક રેઝિસ્ટન્સ હતો અને પ્લસ વોલ્યુમ નતું અને ઇન્ટેન્સિટી નહોતી. સી, આજે તમને એક ઇમ્પોર્ટન્ટ ટાઈમ સાયકલ પ્રમાણે એક ડેટ આવે છે અને એ ડેટમાં જો એ તમને રિએક્શન ના મળે તેજીનું કે મંદીનું, તો એ ડેટમાં કંઈક તો ગડબડ છે. It has to come with the volume, એટલે વોલ્યુમ સાથે તમને એક મુવમેન્ટ જોવા મળવી જોઈએ. કહેવાનો ભાવ કે ત્રેવીસ તારીખ પછી ચોવીસ તારીખે માર્કેટ બ્લેક બારુબુઝો કેન્ડલ, એના પછીના દિવસે ફરી પોઝિટિવ કેન્ડલ, એના પછી ફરી પોઝિટિવ કેન્ડલ. અને ફિબોનાચી સિરીઝ પ્રમાણે એલિયટ વેવ અને ફિબોનાચી સિરીઝ, હવે હું આ બે થિયરીને એડ કરું કારણ કે હું ટેકનિકલ વ્યક્તિ છું, હું ટેકનિકલ પ્રમાણે પહેલા વાત કરીશ. તો એલિયટ વેવ અને ફિબોનાચી સિરીઝની મેં જે મદદ લીધી તો એ પ્રમાણે મારા માટે લેવલ હતો છવ્વીસ હજાર બસો ચોર્યાસી અને આપ જો તો નિફ્ટીમાં છવ્વીસ હજાર બસો સિત્યોતેર એ આપણને હાઈ જોવા મળ્યો છે, રાઈટ? તો હા, છવ્વીસ હજાર બસો સિત્યોતેર પોઈન્ટ પાંત્રીસ કે પંચાવન એવું કંઈક આપણને હાઈ જોવા મળ્યું અને માર્કેટ ત્યાંથી આપણને પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું. આ વાત થઈ ટેકનિકલી. હવે સવાલ આવે છે કે આ તૂટવાનું કારણ મારા કરતા વધારે મહેન્દ્રભાઈ કહેશે, પણ મને જે સમજ પડે છે, કેમ કે હું બી એક ઇકોનોમિક સ્ટુડન્ટ રહ્યો છું અને મને જે સમજ પડી, સૌથી પહેલા તો જાપાન.
જાપાનની કરન્સી યેન એ ડેપ્રિશિએટ બહુ થઈ ગઈ હતી યુએસ ડોલરની સામે, એટલે Japan every now and then એ એમની કરન્સીને મજબૂત કરવા માટે ત્યાં બોન્ડ યીલ્ડ જે છે એ બોન્ડ માટે બોન્ડ છોડતા હતા અને ફંડ પાછું લેતા હતા. ત્યાં પછી પ્રાઇમ મિનિસ્ટરની ઇલેક્શન, તો ત્યાં ડિફેન્સ મિનિસ્ટર પ્રાઇમ મિનિસ્ટરની જગ્યાએ ઇલેક્શનનો રિઝલ્ટ આવ્યું. એક ચાઇના સ્ટિમ્યુલસ, પહેલા એક સ્ટિમ્યુલસ આપ્યું જેમાં થોડુંક રિએક્શન આવ્યું, એના પછી ફરી અગેન સેકન્ડ સ્ટિમ્યુલસ. આ બેના કારણે દેખીતી વસ્તુ છે, ચાઇના હવે અટ્રેક્ટિવ કન્ટ્રી બની ગઈ. તો આજે જે ઇન્વેસ્ટર વર્ગ છે, જે વેપારી વર્ગ છે, જે ઇન્વેસ્ટ કરે છે, એ લોકો આરઓઆઈ જોતા હોય છે. એમના માટે India અને ચાઇના ડઝન્ટ મેટર કે બાંગ્લાદેશ એ ડઝન્ટ મેટર, એમને રિટર્ન ક્યાં વધારે મળે છે. તો દેખીતી વસ્તુ છે, એમને ચાઇનામાં રિટર્ન વધારે દેખાય છે, એટલે ક્વાઇટ પોસિબલ એ એક નેગેટિવ ફેક્ટર આપણને ત્યાં આવી ગયું. હવે આ બધાના સાથે સાથે જીઓ પોલિટિકલ ટેન્શન, આપણો ક્રૂડ જે સેવન્ટી કરતા નીચે હતો, which was benefiting અસ, આપણો ક્રૂડ તમે જુઓ તો તરત પંચોતેર ડોલર આ જીઓ પોલિટિકલ ટેન્શનના કારણે. તો સ્વાભાવિક વસ્તુ છે, બધી વસ્તુ નેગેટિવ આવી રહી હતી. ક્યાંક થોડુંક જાપાનનું થોડુંક એક આપણે ગણતા હતા કે ચલો યુએસ ના હિસાબે કદાચ એ ફંડ બહાર નીકળશે તો India માં આવશે. ચાઇના ઇમિડિયેટલી ટુક ઓવર. ચાઇનાએ પોતાનું પોતાની કન્ટ્રી, પોતાની અર્થ જે છે એ પોઝિટિવ કરી દીધું. એટલે this is the correction. અને આપણો માર્કેટ ઓલરેડી ઓવરહીટેડ, ઓવરબોટ હતો જ, right? We were expecting this profit booking. હું હજી બી કહું છું, આ કરેક્શન નથી, આ લોંગ ટર્મ માટે આ કરેક્શન નથી, શોર્ટ ટર્મ માટે છે, લોંગ ટર્મ માટે નથી. મે બી કદાચ આ બે ત્રણ મહિના, એટલે આ ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, આ જે હાઈ બની ગયો છે, મે બી એના કરતા થોડું કદાચ આપણે ઉપર જઈ શકીએ છીએ, વધારે નહીં. Maybe at the in the December month maybe, but હાલના તબક્કે this is the top. Low ક્યાં બનાવે છે એ જોવાનું છે. પછી માર્કેટ હાઈલી વોલાટાઇલ અને આ રીતનું જ રહેશે, જે મેં આજથી બે મહિના પહેલા મેં પ્રેડિક્ટ કરેલું હતું કે માર્કેટ મને ક્યાં કંઈક હવે આગામી સમયમાં માર્કેટ મને હાઈલી વોલાટાઇલ અને geo political tension all over the world મને દેખાશે.
યસ યસ
અને જે વસ્તુ આપણે આપણા શેરબજારના ધબકારામાં કીધી છે, બધી વસ્તુ હાલના તબક્કે આપણને દેખાઈ રહી છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને એક બાજુ જે રીતે અત્યારની વાત કરવામાં આવે તો જે યુદ્ધની પરિસ્થિતિ જે રશિયા અને યુક્રેનથી ક્યાંક જોવા મળ્યું હતું ને ત્યારથી લઈને અત્યાર સુધી જે રેસેશનના ક્યાંક એંધાણ તો જોવા મળતા હતા અને તે જ પ્રમાણે અત્યારે તો આખે આખું વિશ્વ ક્યાંક મંદીમાં સપડાયેલું જોવા મળી રહ્યું છે. મહેન્દ્રભાઈ, જ્યારે આપણે યુદ્ધની વાત કરતા એ યુદ્ધના ભયના કારણે વૈશ્વિક બજારમાં અત્યારે તો નકારાક નકારાત્મક સેન્ટિમેન્ટ જોવા મળી રહ્યું છે.
જી જી
શું લાગે છે કે ના ક્રૂડના ભાવને લઈને ક્યાંક હજુ પણ ઉતાર ચઢાવ જોવા મળે તેમ? અર્થતંત્રની દ્રષ્ટિએ જોવા જઈએ તો હજુ જે મંદીની ક્યાંક ચર્ચાઓ થતી હતી, પરંતુ મંદીની શરૂઆત થઈ હોય તેવું કહી શકાય અત્યારે?
બિલકુલ, આપના જે મંતવ્ય છે અને હરેશભાઈ સાહેબે જે વાત કરી છે બંને સાથે હું સંમત છું. અને વિશ્વ, આખું વિશ્વ એક એવા યુગમાં જઈ રહ્યું છે, જો ઇઝરાયલ અને ઈરાન વચ્ચે નો સંઘર્ષ વધારે ચાલશે તો ચોક્કસપણે એવું બની શકે કે વિશ્વ બે ભાગમાં વેચાઈ જાય. અને બે ભાગમાં વેચાઈ જાય તો શું બને કે ઈરાન પક્ષે કેટલાક દેશો હોય, કેટલાક દેશો ઇઝરાયલ બાજુમાં હોય, ઇઝરાયલની બાજુમાં હોય, તો બની શકે છે કે અત્યારના વિશ્વના તમામ ઇકોનોમી જે છે એના એકબીજા સાથે ઘનિષ્ઠ રીતે જોડાયેલા છે બધા. એવા સંજોગોમાં આપણે જોઈએ છીએ કે જ્યારે આયાત નિકાસને અસર થાય છે, જ્યારે યુદ્ધ જેવો સમય આવે છે, તમે જુઓ કે ઈરાન છે ને એ પ્રતિદિન સત્તર લાખ બેરલ એ એની નિકાસ કરે છે ક્રૂડની. તો એ જ્યારે આવા સમયના સંજોગો આવે છે ત્યારે એ લક્ષ્યાંક એના કરી શકતા નથી. ઓપેક કન્ટ્રીઝની અંદર જે દેશો છે એમાંનું ઈરાન એક પણ ઈરાન પણ છે, એ આપણે ભૂલવું ના જોઈએ. અને મોટાભાગના દેશો અને જે અનિવાર્ય રીતે જેની જરૂર છે ને એ પેટ્રોલિયમ પ્રોડક્ટ છે બધી, અને એની અંદર આ દેશોની અંદર જ્યારે યુદ્ધનો માહોલ આવે છે ત્યારે એ એક્સપોર્ટ ઇમ્પોર્ટને પણ અસર કરે છે. અને બીજી બાજુ જોવા જઈએ તો ડિમાન્ડ સપ્લાય ગેપ, જે ડિમાન્ડ સપ્લાય ગેપ છે એને ચોક્કસ રીતે અસર કરે છે. અને એના હિસાબે તમે જુઓ, યુદ્ધ શરૂ થયું મંગળવારની ઘટના પછી તમે જુઓ તો ત્રણ ટકાનો અલ્ટિમેટલી ક્રૂડ ઓઇલમાં વધારો થઈ ગયો, અને એ થઈ ગયો એનો વાંધો નથી, આપણે જાણી શકીએ છીએ યુદ્ધનો માહોલ છે. પરંતુ ભારતની જે કંપનીઓ છે, અગ્રગણ્ય જે ચાર પાંચ કંપનીઓ છે, જો ધાર્યું હોત તો એ ઘટાડો કરી શકતી હતી, પણ એણે કર્યો નથી. એ રિપોર્ટ મીડિયાને એવું કહે છે કે એ લોકોએ ત્રેવીસ ચોવીસમાં છ્યાસી લાખ હજાર કરોડનો એવો કંઈક પ્રોફિટ કર્યો છે માતબાર, અને એ કંપનીઓને ઘી કેળા છે. તો મતલબ કે પ્રજાને તો મોંઘવારીમાં કંઈ ઉલટાનો વધારો થશે, ઘટાડો નહીં થાય. બીજું કે આ જે યુદ્ધ ચાલે છે એની અંદર ખાસ કરીને જે કન્ટ્રીઝ જોડાયેલા છે, ભારતની નીતિ સ્પષ્ટ છે વર્ષોથી, આઝાદીથી માંડીને આજ સુધી પીએમ ગમે તે બદલાણા, હંમેશા આપણે વસુધૈવ કુટુંબકમ અને એની વાત કરીએ છીએ. અમને અહિંસા, સત્ય, શાંતિ, સુલેહ એમાં અમે માનવા વાળી પ્રજા છીએ. તો આપણા દેશની આત્મનિર્ભરતાના પાયામાં આ વસ્તુ રહેલી છે, જ્યારે બીજા દેશોમાં એવું નથી. લોકો પોતાના short term, long term gain શું મળે છે એને કારણે પોલિટિકલ એ રિલેશનશીપ છે એમાં આગળ વધે છે. તો આપણા દેશની પરિસ્થિતિ એવી છે કે સાહેબે કીધું એમ કે એ વોલેટાઇલ જે થવાનું છે સો ટકા થશે, કારણ કે આમાં પ્રિડિક્શન કામ લાગતા નથી. આપણે જ્યારે કોઈ પણ વસ્તુનો ગ્રાફ બનાવીએ છીએ, એનાલિસિસ કરીએ છીએ, ત્યારે સંજોગો બદલાયેલા સંજોગોમાં શું થશે એ ચોક્કસ રીતે તમને એ કોમ્પ્યુટર કહી શકે અથવા તો આપણો એનાલિસિસ પ્રોગ્રામ આપણને આપી શકે, પણ એવું બનતું નથી. મારા અભ્યાસ પ્રમાણે આપણા દેશની અંદર જે ઇમ્પોર્ટ એક્સપોર્ટ વચ્ચેનો જે ગેપ છે, આપણી આયાતો વધારે છે અને નિકાસ ઓછી છે. એવા સંજોગોમાં આપણી પાસેથી વધારે ડોલર જાય અને એને કારણે ઇન્ટરનલ ઇકોનોમીમાં પણ અસર આવે, લોકોની ખરીદ શક્તિ ઘટી શકે છે, માર્કેટમાં મંદીનો માહોલ આવી શકે છે. સો ટકા વિશ્વની અંદર અત્યારે બહુ જ ખરાબ સમયમાં વિશ્વ ચાલી રહ્યું છે. એશિયન કન્ટ્રીઝમાં India એક એવું છે કે જ્યાં લોકોને, ઇન્વેસ્ટરને એવું લાગે છે કે India છે ને એ સેફ છે, ભલે ગમે તેમ હોય પણ ત્યાં પ્રોબ્લેમ નથી. બીજા દેશોમાં તમે જુઓ તો કોઈ જગ્યાએ ડેમોક્રેસી નથી, કોઈ જગ્યાએ બીજા પ્રકારના શાસકીય જે સાધનો છે. India ની અંદર વસ્તુ અલગ છે. India છે એ અત્યારે બીજા કમ્પેર ટુ અધર કન્ટ્રીઝ અને ઇકોનોમી, આપણો દેશ ખરેખર બહુ સરસ રીતે આગળ વધે.
વૈશ્વિક સ્તરે જે અત્યારે જે પણ કોઈ સિચ્યુએશન જોવા મળી રહી છે તેમાં ભારત અત્યારે હાલ તો તેમની પોઝિશન અત્યારે ટકાવીને પ્રોપરલી બેઠા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ના કોઈ અત્યારે અપની વાત છે કે પછી અત્યારે હાલ તો જે ડાઉનની કોઈ વાત અત્યારે જોવા મળતી નથી, પણ પરિસ્થિતિ એકદમ નિશ્ચિત કરીને બેઠા છે તેમ.
સો ટકા તમને બિલકુલ તમને કહો, આજના જ મીડિયામાં બધા ન્યૂઝપેપરમાં છે કે જે શેર માર્કેટની અંદર જે કામ ચાલી રહ્યા છે એમાં આપણે વિશ્વમાં બહુ સારી રીતે બીજા નંબરે છીએ. તો એનો મતલબ એમ છે કે આપણે બધું વેલ ઓર્ગેનાઇઝ કરીએ છીએ, બધું સમજી વિચારીને કરીએ છીએ. પરંતુ જે જે કેટલાક એવા ફેક્ટર હોય છે કે જે દેશની ઇકોનોમીને યુદ્ધને કારણે, પરસ્પરના દેશોના સંબંધો સારા નહીં હોવાને કારણે એ ડિમાન્ડ સપ્લાય ગેપને અસર કરે છે અને પોલિટિકલ રિલેશનશીપની અંદર પણ એ લાંબા ગાળે આપણે ન્યુટ્રલ રહી શકીએ કે કેમ એ પણ એક સવાલ આવવાનો છે. કારણ કે આપણે આપણા દેશનો વેપાર, આપણી વેપાર ખાધ, આપણો ફુગાવો, આપણા ઇકોનોમીની અંદર શું ચાલે છે એની સાથે આપણે વિશ્વને જોડીએ ત્યારે આપણા ઇન્ટરનલ પ્રિન્સિપલ છે ને એ ગૌણ બની જતા હોય છે. તો તેમ છતાં ભારત સારું છે, નો ડાઉટ.
બિલકુલ બિલકુલ. અને એક બાજુ જે રીતે હરેશ અંકલ, એક બહુ મહત્વની બાબત એ પણ જોવા મળે છે ને કે જ્યારે આપણે યુદ્ધની વાત કરતા હોઈએ છીએ ને યુદ્ધની પરિસ્થિતિમાં દર વખતે એક નકારાત્મક સેન્ટિમેન્ટ જોવા મળતો હોય છે કે નેગેટિવ સેન્ટિમેન્ટ ક્રિએટ થતો હોય છે, પણ ક્યાંક એટલું બધું અસર કરતું નથી. શું લાગે છે કે અત્યારે જે પ્રમાણે ઇઝરાયલ અને ઈરાનનું હમણાં બે દિવસ પહેલાં મંગળવારથી જે હજુ યુદ્ધની શરૂઆત થઈ છે અને ક્યાંક ચર્ચાઓ પણ એવી જોવા મળી છે, ઇઝરાયલ અત્યારે તો ચાર દેશની વચ્ચે અટવાયું હોય તે પ્રમાણેની પરિસ્થિતિ છે અને તેમાં પણ લેબનન, ગાઝા અને ઈરાન અને યમન એ ચાર અત્યારે હાલ તો એમ કહેવાય ને કે પૂરેપૂરો તાકાત બતાવી રહ્યા છે યુદ્ધ કરવા માટેની. લાગે છે કે ક્રૂડ ઓઇલમાં કોઈ વધારો ઘટાડો થાય અને તેના કારણે હજુ પણ ક્યાંક માર્કેટને અસર પડે તેમ?
યજ્ઞ, જો એક પહેલા વાત કરું કે યુદ્ધ, I don't think so પહેલા તો ઇઝરાયલ સામે રિટેલિએટ કરશે. જો ઈરાને પાંચ જે મિસાઇલ્સ છોડ્યા હમણાં શુક્રવારે કે શનિવારે, ઈરાકે ઇઝરાયલે રિટેલિએટ નથી કર્યું. એ ધારે તો કરી શકતા હતા, પણ નથી કર્યું. કેમ નથી કર્યું? કે જાણે છે કે ઈરાન ઈરાન એમના પાસે બી મેન પાવર છે, એમના પાસે બી ડિફેન્સ પાવર છે, ઈરાન બી એટલો સ્ટ્રોંગ છે, રાઈટ? એટલે ઇઝરાયલ એ નથી ઈચ્છતું. એટલે એને એમ કીધું કે ભાઈ, કે અમારે ત્યાં બહુ નુકસાની નથી થઈ, અમારા જે એન્ટી મિસાઇલ્સ જે વેપન્સ છે એ લોકોએ આ મિસાઇલ્સને રફા દફા કરી દીધા છે અને અમને કોઈ નુકસાની નથી થઈ, તો we don't mind. એક આ વાત, રાઈટ? હવે બીજી વસ્તુ, India ની તમે જે વાત કરો છો, India માં અત્યારની જે સરકાર છે, આ સરકારે છે ને બહુ પ્રોપર જે કહીએ મેનેજમેન્ટ કરી રહી છે, બહુ પ્રોપર મેનેજમેન્ટ કરી રહી છે. કેમ? એમને રશિયા સાથે જે પહેલાથી મિત્રતા હતી એ ચાલુ રાખી. આ પ્રોબ્લેમ જે થયો છે, ઓકે ડન. એક ટાઈમ હતો કે જ્યાં અમેરિકા સેન્કશન લગાડ્યું કે રશિયાથી કોઈ ઓઇલ નહીં લે. આપણે રશિયાથી ઓઇલ લઈએ છીએ with a discount of twenty percent, twenty five percent, twenty percent. હવે એક બીજી વસ્તુ, વેનેઝુએલા વેનેઝુએલા ઉપર બી સેન્કશન છે ઓઇલને લઈ, રાઈટ? હવે વેનેઝુએલાનો ઓઇલ બી આપણાથી ના લેવાય. તો હવે ત્યાં કઈ રીતના થઈ રહ્યું છે કે વેનેઝુએલાને કંઈક ફંડ આપવાનું છે, એમને ઉધાર લીધેલું છે રશિયા પાસેથી. એટલે રશિયા કહે છે, તમે મને મારા પૈસા આપો, મારા ડોલર આપો, મારા પાસે રૂબેલ્સ આપો પાછા. એ નથી આપી શકતા વેનેઝુએલા, એટલે વેનેઝુએલા એમને ઓઇલ આપે છે. એટલે વેનેઝુએલાથી ઓઇલ રશિયામાં જાય છે, રશિયા પાસે પોતાનું ઓઇલ, અને એ બધું ઓઇલ હરી ફરીને આવે છે India માં વિથ અ ડિસ્કાઉન્ટ. તો અહીંયા અમેરિકા પણ ટાઈઅપ થઈ ગયું કે એ પણ નથી બોલી શકતા. બીજી વસ્તુ, અમેરિકા અત્યારે જાતે જ અત્યારે એમની ઇકોનોમી ઉપર ફાઇટ કરી રહી છે. હવે એક એક્ઝામ્પલ આપું સિમ્પલ. આપણને જે ડેટા આવે છે, jobless claim data, farm non farm data વગેરે વગેરે જે આવે છે, એક વાત કહું, અમેરિકામાં કઈ રીતનું થઈ રહ્યું છે? આજે એક વ્યક્તિ જે ત્યાં પહેલા દસ હજાર ડોલર કમાતો હતો આઠ કલાક કે દસ કલાકની જોબ કરીને, એ ત્યાંથી છૂટો થઈ ગયો. એ ત્યાંથી છૂટો થઈને પછી એ જઈને કરે છે ચાર કલાકનું જોબ ને પાંચ કલાકનું જોબ. જોબ છે એના પાસે અને એ જોબ દસ હજારની જગ્યાએ પાંચ હજાર. તો he is not jobless, right? તો ડેટા તમારો પ્રોપર થઈ જાય છે, કેમ કે ક્યાં સુધી અનએમ્પ્લોયડ રહેશે? એટલે સરકાર પાસેથી એ જોબલેસ ડેટાને જે છે ને એ એ થોડુંક અહીંયા ફેર પડે છે. તો આ સિચ્યુએશન અમેરિકામાં થઈ છે, તો ત્યાં પ્રોબ્લેમ છે, અમેરિકામાં છે. અમેરિકામાં ઘણા બધા પ્રોબ્લેમ છે. હજી તો ઇલેક્શન આવવા દો, ઇલેક્શન આવવા દો. ઇલેક્શનમાં આપણને ખબર પડશે, કદાચ અમેરિકા છે ને બે પાર્ટમાં ડિવાઈડ થઈ જશે. એટલે હું એમ નથી કહેતો કે જોગ્રાફિકલી કે એ રીતના થશે, બટ લિટરલી બે પાર્ટમાં ડિવાઈડ થઈ જશે. One will be supporting Middle East, one may be supporting Russia, something like this. કંઈ પણ થઈ શકે છે. તો ઘણા બધા ફેરફાર થવાની શક્યતા કે એવું કંઈક દેખાઈ રહ્યું છે માર્કેટમાં કે મીન્સ ત્યાં, અને India will be rising from it. See, એક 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 વાત, ખાલી એક સિમ્પલ વાત યાદ કરો. નાઇન્ટીન ફોર્ટી સેવન પહેલા બ્રિટનની કરન્સી હતી શિલિંગ અને pound, that was number one currency. જ્યારે વર્લ્ડ વોર ટુ થયું nineteen twenty nine twenty two, ત્યારે શિલિંગ પાઉન્ડ વાઇપ ઓફ થઈ ગયું, it became number two currency, U S dollar number one થઈ ગઈ. હવે યુએસ ડોલર નંબર વન ક્યાર સુધી રહેશે? હવે એને એની બી જગ્યા કોક લેશે, તો અમેરિકામાં તકલીફ આવવાની છે. તો ફંડ ક્યાં તો જશે? પ્રોબેબલી આપણા ત્યાં, આપણા બાજુમાં. એટલે આપણા બાજુમાં જો આવશે તો આપણે આપણને એમાં લાભ મળશે. જેમ અમેરિકાનો લાભ કેનેડા લઈ રહ્યો છે, એ રીતે આપણને બી લાભ મળશે. તો આપણો દેશ એ રીતે સેફ છે, અ, પ્રગતિના પંથે છે. સવાલ છે સરકાર પ્રોપરલી મેનેજ બધું કરે તો. હવે કદાચ સરકાર બદલાઈ જાય ને પછી ફરી પાછું કંઈક કોએલિશન ગવર્મેન્ટ આવી જાય ને પછી વગેરે પોત પોતાના પ્રાંતને ઇમ્પોર્ટન્સ આપવાનું શરૂ કરી દે ઇન્સ્ટેડ ઓફ the country, તો વસ્તુ અલગ, તો વાત અલગ છે.
મહેન્દ્રભાઈ, હજુ પણ લાગે છે કે ક્યાંક, ચલો આપણે શેર માર્કેટની તો અત્યારે હાલ એટલી બધી વાત નથી કરતા, પણ એક બહુ મહત્વની વાત કે વૈશ્વિક સ્તરે હજુ જે મંદીના એંધાણની આપણે જે ચર્ચા કરતા હતા, પરંતુ તે આવશે ખરી તેવું કહી શકાય કે ના કહી શકાય?
હમ મને એવું લાગે છે યજ્ઞભાઈ કે વૈશ્વિક સ્તરે જે યુક્રેન અને રશિયાનું યુદ્ધ કેટલા વખતથી ચાલે છે, હજી બંધ નથી. એને એ બંધ નથી થયું. પેલા તમે જુઓ તો ઇઝરાયલ અને હમાસ, ઇઝરાયલ અને હિઝબુલ્લા, ઇઝરાયલ વર્સિસ લેબનોન, આ બધા જે યુદ્ધો ચાલે છે એ ખરેખર એ લોકો યુદ્ધ શા માટે કરી રહ્યા છે? એનો ખરેખર એટલો બધો સ્વમાન ભંગ છે અથવા એટલી બધી દેશદાસ છે અથવા એને એટલા બધા અન્યાય થયા છે? આ બધા પ્રશ્નો ગૌણ છે. મારી રીતે હું તમને વાત કરું તો આંતરરાષ્ટ્રીય ઇન્ટરનેશનલ કક્ષાનું જે ડર્ટી પોલિટિક્સ છે એનો ભાગ અલગ અલગ દેશો બની રહ્યા છે અને એના પાયામાં વેસ્ટેડ ઇન્ટરેસ્ટ છે, પોતપોતાના અંગત હિતમાં સમાયેલા છે. ભારતને એવી કશું જ વસ્તુ લાગુ પડતી નથી. આપણે ત્યાં મોદી સાહેબે એવું સરસ વાતાવરણ બનાવી રાખ્યું છે. તમે વિચાર કરો કે દુનિયાના જે ઘટનાઓ છે, જે કંઈ બને છે, એની અસર ભારતને કેમ ઓછી થાય, એટલા માટે તો આપણે આત્મનિર્ભર ભારતનો એક કન્સેપ્ટ લાવ્યા, મેક ઇન India લાવ્યા, સ્ટાર્ટઅપ India લાવ્યા, ડિજિટલ India લાવ્યા.
આ બધું લાવવા પાછળ એ જે કામ કર્યું છે ને એ શેના માટે છે? લાંબા ગાળાના ભારતને મજબૂત બનાવવા માટેની આ બધી એજન્ડા છે. પરંતુ આપણે પ્રશ્ન એ છે, સાહેબે કીધું એમ કે ગુડ ગવર્નન્સ થાય અને થોડું લોકોને મોંઘવારીમાં રાહત મળે અથવા એવા કદમ ઉઠાવવામાં આવે કે જ્યાં ખરેખર નક્કર રોજગારી મળે, તો આપણે મોંઘવારીમાં ઘટાડો થાય એવી શક્યતાઓ છે. તમે વિચાર કરો, આપણે આની પહેલા નિર્માણ ન્યૂઝમાં એક ચર્ચા કરી હતી કે આ બધા ભાવમાં આંતરરાષ્ટ્રીય લેવલે ભાવ ન વધતા હોય તો પણ પેટ્રોલ ડીઝલના ભાવમાં આપણે ઘટાડો કરી શક્યા નહોતા.
હા
પછી એને જીએસટીમાં લેવાની વાત આવી ત્યારે એવું કીધું કે રાજ્ય સરકારો નક્કી કરીને કહે તો અમે કરવા તૈયાર છીએ, પણ આની અંદર લોકોને ખરેખર શું પ્રોબ્લેમ છે એને ધ્યાનમાં રાખીને સ્ટેપ લેવાય તો પબ્લિક પણ સુખી થશે અને મંદીની જે હાર છે ને એ કદાચ ઓછી થઈ શકે. પણ એની અંદર ગવર્મેન્ટે રસ લઈને થોડુંક કરવું પડે, કારણ કે માત્ર આપણે આપણી પાસે ઇન્ટરનલ બધી વસ્તુ કોઈ દેશ પાસે હોય નહીં. આપણું ઘર આંગણાનું ઉત્પાદન ગણો પેટ્રોલિયમ પ્રોડક્ટમાં તો બહુ ઓછું છે ને મોટા ભાગના દેશોને ખાડી દેશો ઉપર અને આ જે બધા દેશો છે ઓપેક, એની ઉપર આધાર રાખવો પડે છે. તો એવા સંજોગોમાં બધાના ઇકોનોમીને અસર થવાની છે ડિમાન્ડ સપ્લાયના નિયમ પ્રમાણે, અને એની અંદર સરકાર ધારે તો એ બેલેન્સ કરી શકે. એવું નહીં કરવામાં આવે તો એવું બનશે કે મોંઘવારી વધશે, લોકોની ખરીદ શક્તિ ઘટશે, એ ચોક્કસ વાત છે.
હરેશભાઈ, એક બહુ જ એક મહત્વનો સવાલ, એકચ્યુઅલી બે સવાલ છે. સૌથી પહેલાં એક સવાલ એ કે સેબીએ જે એફએન્ડઓ ટ્રેડિંગ ઉપર જે એક નવા નિયમો લાવ્યા છે, શું તેની કોઈ અત્યારે તો અસર આમાં જોવા મળી છે? થોડો ટૂંકમાં જવાબ આપજો, કારણ કે એક બીજો સવાલ પણ છે.
યજ્ઞ, સામે હું તમને એક પ્રશ્ન પૂછું, સિગરેટ ઉપર ગમે તેટલું ટેક્સ વધારો છો, સિગરેટનું વેચાણ ઓછું થયું છે? તમને જવાબ મળી ગયો.
ઓકે, સાથે એક સવાલ એ પણ કે જ્યારે અત્યારે યુદ્ધની જે પરિસ્થિતિ છે, મિડલ ઇસ્ટમાં જે સિચ્યુએશન જોવા મળી રહી છે, યુએસમાં અત્યારે મંદીના એંધાણ પણ જોવા મળી રહ્યા છે અને હજુ પણ ક્યાંક ઈરાન સોરી ઇઝરાયલવાળી જે સિચ્યુએશન જે હજુ થોડીક વિકટ બને તેવું પણ જોવા મળી રહ્યું છે, શું તેના કારણે હજુ પણ ભારતીય માર્કેટને કોઈ અસર થાય તેવી શક્યતાઓ ખરી હરીશભાઈ?
I don't think I don't think so I don't think so. Israel એટલે જ્યુઇશ, જ્યુઇશ પાસે અ, આખા વિશ્વના જે ઇન્વેસ્ટર વર્ગ છે જ્યુઇશ જ છે અને we are supporting them and they are also supporting us. I don't think so કંઈક પ્રોબ્લેમ થશે. No problem, I don't think so. Market તમે જોજો ક્યાંક સપોર્ટ લઈને બાઉન્સ બેક કરી દે.
આગામી સમયમાં માર્કેટ કેવી રીતનું રહેશે તો આપના મત અનુસાર?
આગામી સમયમાં મેં વાત કરી કે હમણાં માર્કેટ ક્યાંક મહિના બે મહિના માટે ક્વાઇટ પોસિબલ, દર દિવાળીએ આપણે દિવાળી જ હોય છે, નોર્મલી આપણે જોતા જોઈએ છે, તો આ દિવાળી છે તો માર્કેટ ક્વાઇટ પોસિબલ આ રીતનું થોડુંક રહેશે ને પછી વોલાટાઇલ રહેશે અને અગેન જ્યારે નવું વર્ષ શરૂ થશે, નવા એલોકેશન આવશે વગેરે બધું થશે ને અગેન Quite possible market may start running. મને તો માર્કેટ એક લોંગ ટર્મ બુલ માર્કેટ જ દેખાય છે હજી.
ઓકે, અને કયા કયા સેક્ટર્સમાં અત્યારે હાલ તો વધારો થઈ શકે છે તેને લઈને કઈ?
જો મારા માટે તો સૌથી ફેવરેટ સેક્ટર છે, જો તમે બે હજાર પચીસ ની વાત કરો છો તો, હું બે હજાર ચોવીસ ની વાત નથી કરતો, બે હજાર પચીસ ને ધ્યાનમાં રાખીને જો હું વાત કરું તો મને મેટલ સેક્ટર વધારે સ્ટ્રોંગ દેખાય છે.
હા, નહીં,
બેન્કિંગ તો છે, દેખીતી વસ્તુ છે, તમારી ઇકોનોમી વધશે તો એ તો છે જ, પણ મેટલ સેક્ટર ઇન પર્ટિક્યુલર મને સ્ટ્રોંગ દેખાય છે અને બીજું પાવર સેક્ટર મને સ્ટ્રોંગ દેખાય છે. આપણો દેશ જે છે પાવરમાં થોડોક શોર્ટ શોર્ટફોલ છે આપણા પાસે, which we are recovering.
ઓકે
અને બીજી વસ્તુ છે કે મોદી સાહેબનું સપનું છે કે ડેટા આપણા India માં જ રહે અને ડેટા આપણા પાસે વધારે, તો ડેટા માટે ક્લાઉડ જે છે એ વેચાઈ રહ્યા છે, એ આપણા ત્યાં ડેવલપ થઈ રહ્યા છે, એટલે આખું ડેટા સેન્ટર્સ, તો એના માટે દેખીતી વસ્તુ છે you need power.
okay
તો પાવર જો તમને જોઈએ તો પાવરમાં ઇન્વેસ્ટમેન્ટ થશે આગળ જઈને, ઇલેક્ટ્રિક પાવર છે વગેરે વગેરે બધી વસ્તુ.
રિન્યુએબલ એનર્જી એનર્જી ઉપર પણ અત્યારે હાલ તો ઘણું બધું ફોકસ કરવામાં આવી રહ્યું છે હરેશભાઈ.
સોરી,
રિન્યુએબલ એનર્જી ઉપર પણ સૌથી વધારે ફોકસ અત્યારે હાલ તો મૂકવામાં આવી રહ્યું છે.
એક્ઝેક્ટલી, પાવર એટલે પાવરમાં રિન્યુએબલ એનર્જી આવી ગયું, હાઇડ્રો પાવર આવી ગયું, બધા પાવર આવી.
બિલકુલ જી. મહેન્દ્રભાઈ, આપણે કંઈ કહેવું છે? જી
હા, હું એ કહેવા માંગતો હતો કે તમે વાત કરી ને બેન્કિંગ સેક્ટર, પણ એનું ભવિષ્ય પણ એ રીતે નક્કી થઈ ગયેલું છે અને એ જાહેરાત પણ કરવામાં આવી છે કે હવે પબ્લિક સેક્ટર જે મોટી બેંકો છે એને ધીમે ધીમે ક્રમશઃ ગ્રેજ્યુઅલી એ પ્રાઇવેટ સેક્ટરને આપવામાં આવશે અને ગવર્મેન્ટ પોતાના હસ્તક એકાદ બેંક રાખશે. એટલે એનો મતલબ એવો છે, good governance in real sense. આપણે બેન્કિંગ સેક્ટરને પણ એ રીતે ઇમ્પ્રુવ કરવા માંગીએ છીએ. કસ્ટમર સર્વિસ, ડિજિટલ પ્રોડક્ટ, એ બધામાં ગવર્મેન્ટ પાસે ઘણા બધા એજન્ડા છે. નંબર બે, સાહેબે જે આશંકા વ્યક્ત કરી કે સ્ટેબલ ગવર્મેન્ટ જો જળવાઈ રહે તો કદાચ આપણા માર્કેટને અને ઇકોનોમીને બહુ સરસ સારી એવી સિચ્યુએશનનો લાભ મળે એવું છે. પણ એમાં જો ગડબડ થાય અથવા તો કંઈ ખબર નહીં કે પ્લસ માઇનસ સીટોમાં થાય અને ગવર્મેન્ટના કંટ્રોલની બહાર વાત જાય, તો આપણા દેશમાં ઝડપથી પરિસ્થિતિ બગડી શકે એવું મારું અનુમાન છે.
મહેન્દ્રભાઈ, હરેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે તો તો આગામી સમય જ બતાવશે. તેની સાથે આજના ઝીરો કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.